બાજવા ગામમાં ભારે વરસાદને પગલે પાણી ભરાવા લાગ્યા છે. બાજવા તેમજ આજુબાજુના બાવીસ ગામો, ગુજરાત રિફાઇનરી અને ફર્ટિલાઇઝર પ્લાન્ટ વિસ્તારોનું પાણી બાજવા ગામમાં થઈને ઉંડેરા તરફ જાય છે. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે વર્ષોથી આ સમસ્યા યથાવત છે અને કોર્પોરેશન દ્વારા કોઈ કાયમી વ્યવસ્થા કરવામાં આવી નથી. પાણી ભરાતા આજે વહેલી સવારથી જ સ્થાનિકોમાં ભારે હાલાકી જોવા મળી રહી છે. બીજી તરફ વાઘોડિયા રોડ પર પારુલ યુનિવર્સિટી સામેના મુખ્ય માર્ગ પર પણ પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો અને વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ રીતે ભારે વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે.
અને આખો પલાળી દીધો.
તમે લખ્યું તો લખેલું કેમ ના આવ્યું?
નહીં આવ્યો હોય, છોડ ને.
ઇન્ડિયા નગરમાં બહુ ભરે છે એની અંદર તો.